ભુજ પંથકમાં મુક્તજીવન સ્વામીબાપા મહિલા છાત્રાલયમાં સંસ્કૃત પ્રબોધન વર્ગ ચાલી રહ્યો હતો, જેમાં સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી સો જેટલા છાત્રો, શિક્ષકો, પ્રબંધકો અને સંસ્કૃત પ્રેમીઓ જોડાયા હતા. આ કાર્યક્રમ અંતર્ગત સંસ્કૃત પ્રવાસ યોજાયો હતો, જેમાં સ્વામિનારાયણ પ્રસાદી મંદિર ભુજથી સૌ હમીરસર પેન્શનર ઓટલા પાસે આવી ત્યાં પ્રચારાત્મક કાર્યક્રમોનું સંસ્કૃતમાં આયોજન કરાયું હતું. તેમજ પુનઃ નૂતન સ્વામિનારાયણના મંદિરે સંતોના આશીર્વાદ લીધા હતા. સૌ સંસ્કૃત પ્રેમીઓ સાથે હોવાથી એક સંસ્કૃતમય વાતાવરણ સર્જાયું હતું.
સર્વેને જય સ્વામિનારાયણ. હું સાધુ સત્યપ્રસાદ દાસજી, શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજ. આજે સંસ્કૃતના વિદ્યાર્થીઓ પ્રસાદી મંદિરની મુલાકાતે આવ્યા અને અહીંયા કને જે ભુજ મંદિર દ્વારા જે પ્રાચીન સંસ્કૃત પાઠશાલા ચાલી રહી છે એની મુલાકાત લીધી અને એની મુલાકાત લઈ અને ખૂબ એને આનંદ થયો. અહીંયા કને અમારા સંતો ભણે છે વેદ, વેદાંત અને ન્યાય અને મીમાંસા આદિ બધા ગ્રંથો, એમને જોઈને એને ખૂબ આનંદ થયો. સાથોસાથ આજે જ્યારે કચ્છમાં સૌરાષ્ટ્ર પ્રાંતના સંસ્કૃત ભારતી દ્વારા વિદ્યાર્થીઓનો વર્ગ ચલાવવામાં આવ્યો, સંસ્કૃત સંભાષણ અને એમની શિબિર, એમાં જે વિદ્યાર્થીઓ ભાગ લીધો એ વિદ્યાર્થીઓ સંસ્કૃત પ્રેમી છે અને સાત દિવસની અંદર ઘણું બધું એ સંસ્કૃત ભાષા વિશે શીખ્યા છે. સંસ્કૃત ભાષા શીખવાથી એ વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રવાદ, ધર્મવાદ આવે, સાથે સાથે એમના જીવન ઉજળું બને, કારણ કે આપણું સાહિત્ય જે સંસ્કૃતમાં છે એ અતિ ઉત્તમ છે. એ જ્યારે સંસ્કૃત ભાષા શીખશે ત્યારે એ સાહિત્યનો પરિચય થશે. જેમ અત્યારે ઇંગ્લિશ મીડિયમમાં વિદ્યાર્થીઓ ભણતા હોય અને પાશ્ચાત્ય ઇતિહાસ શીખતા હોય ત્યારે એની વૃત્તિ પાશ્ચાત્ય થઈ જતી હોય અને એના જીવનમાં આવી જતું હોય. એ જ રીતે જો સંસ્કૃત ભાષા શીખે અને સંસ્કૃતનો પરિચય થાય ત્યારે એને આપણો ઇતિહાસ જાણવામાં આવે. અને એ આપણી પરંપરા છે કે પ્રાચીન કાળમાં હજારો સંસ્કૃત ગુરુકુલો હતા ત્યારે આ ભારત એક સુવર્ણ યુગ કહેવાતો, એ પાછો આપણે લાવવાનો છે. અને એના માટે દરેકની ભાષાની જે મા કહેવાય એ સંસ્કૃત ભાષા છે.
સર્વેભ્યો નમો નમઃ. ડૉક્ટર પંકજ ત્રિવેદી, સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંત મંત્રી. ભુજનગરની અંદર તારીખ ઓગણીસથી પચીસ સુધી સૌરાષ્ટ્ર સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા પ્રબોધન વર્ગનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ગનો મુખ્ય હેતુ એ છે કે સંસ્કૃત ભાષા જે આપણી પ્રાચીન ભાષા છે, આપણી વૈદિક ભાષા છે, આપણી દિવ્ય ભાષા છે, આપણા દેવોની ભાષા છે, એ લોકો સુધી પહોંચે. શ્લોકને જ્યાં સુધી લોક સુધી નહીં પહોંચાડીએ ને ત્યાં સુધી આપણે ગમે તેટલી વાતો કરશું પણ ભવ્ય ભારતનું નિર્માણ નહીં કરી શકીએ. તો ભવ્ય ભારતના નિર્માણ માટે થઈને આ પ્રબોધન વર્ગ એક શરૂઆત છે. અહીંયા વિદ્યાર્થીને છ દિવસ માટે તમામ વસ્તુઓ છોડી અને માત્ર ને માત્ર સંસ્કૃત પ્રતિ લક્ષ્ય રહે એવી રીતે રાખવામાં આવે છે. જુદી જુદી રમતો દ્વારા, ઇન્ટર ગેમ, આઉટ રમતો, આ બધા દ્વારા, સંભાષણો દ્વારા. અને એનો મૂળભૂત ઉદ્દેશ એ છે કે સરળતાથી એ સંસ્કૃત શીખી શકે, રમતા રમતા સંસ્કૃત શીખી શકે, એને ખ્યાલ પણ ના આવે કે હું સંસ્કૃત શીખી ગયો છું અને હું સંસ્કૃત બોલવા માંડ્યો છું. તો આ અમારો પહેલો વર્ગ છે. આની પછી જ્યારે એને વધારે ભાષાનું જ્ઞાન જોતું હોય ત્યારે પ્રશિક્ષણ વર્ગ કરવાનો હોય છે. અત્યારે અમારો પ્રશિક્ષણ વર્ગ મુંબઈની અંદર ચાલી રહ્યો છે. અને છેલ્લો જે હોય છે કે જેનાથી તમે શાસ્ત્રોને પણ વાંચી શકો સરળતાથી, સંસ્કૃતમાં જ સમજી શકો, એ પ્રગત વર્ગ છે. જે પ્રગત વર્ગ અત્યારે અમારો બેંગ્લોરની અંદર ચાલી રહ્યો છે. એટલે એક આ અમારો પ્રયાસ હતો, એમાં સ્વામીજીઓના અમને આશીર્વચન આજે મળી ગયા. આ પ્રસાદી મંદિર જે ભવ્ય પુરાતન છે એને જોવાનો અને પુરાતન આપણી વેદ પાઠશાળાઓ જે છે પાઠશાળાઓને જોવાનો અમારા વિદ્યાર્થીઓને લાવો મળ્યો. આપણી ભારતીય સંસ્કૃતિ શું છે એનું જ્ઞાન પણ એમને મળ્યું. અમારો પ્રયાસ એ જ છે કે લોકો સુધી સંસ્કૃત સરળતાથી પહોંચે. જે રીતે ગુજરાતી આપણે બોલી શકીએ છીએ એવું જ આવતા સમયની અંદર લોકો સંસ્કૃતમાં વાતચીત કરી શકે, આ અમારું મુખ્ય પ્રયોજન છે. અને એમાં અત્યારે મીડિયાનો પણ અમને સાથ મળ્યો, અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.